દિવાળીનો તહેવાર મનાવવા લોકો અમદાવાદથી તેમના વતન તરફ જઈ રહ્યા છે. અમદાવાદમાં ગીતા મંદિર બસ સ્ટેશન પાસે લોકોની ભારે ભીડ જોવા મળી. અમદાવાદમાં ભણતા વિદ્યાર્થીઓ, નોકરી કરતા યુવાનો અને પરિવારો પણ પોતાના વતન તરફ જઈ રહ્યા છે. અમદાવાદથી સૌરાષ્ટ્ર તરફ, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ડીસા, દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વાપી સહિતના અન્ય શહેરોમાં જતી મોટાભાગની બસોમાં લોકોએ એડવાન્સ બુકિંગ કરાવ્યું છે અને જે લોકો હવે જવા માંગે છે તેઓનું લિસ્ટ વેઇટિંગમાં આવી રહ્યું છે. ત્યારે બસ સ્ટેશન પર આવતા પેસેન્જરને ધ્યાનમાં રાખી એસટી નિગમે પણ જે તે રૂટની ડિમાન્ડ મુજબ વધારાની બસોનું સંચાલન કરવાનો નિર્ણય કર્યો છે.
દિવાળીના તહેવારને લઈને લોકોએ માદરે વતનની વાટ પકડી છે, ત્યારે અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના ગીતા મંદિરમાં અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. દિવાળીના સમયે લોકોને તકલીફ ન પડે તેના માટે એસટી નિગમ દ્વારા ખાસ કરીને છવ્વીસોથી વધુ બસો દોડાવવાનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સોળ ઓક્ટોબરથી લઈને એકવીસ ઓક્ટોબર દરમિયાન અમદાવાદમાં જે તે બસ ડેપો પરથી બે હજારથી પણ વધુ ટ્રીપો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષ્ણનગરથી સૌરાષ્ટ્ર, રાણીપથી ઉત્તર ગુજરાત, ગીતા મંદિરથી દક્ષિણ ગુજરાત, ગોધરા, દાહોદ જતી બસોનું જે સંચાલન છે તે કરવામાં આવી રહ્યું છે અને આ તહેવારમાં પાંચ લાખથી વધુ મુસાફરો છે તે મુસાફરી કરતા હોય છે. આપણી સાથે કેટલાક મુસાફરો છે, તેમની સાથે વાત કરીશું. જ્યારે પણ દિવાળીનો તહેવાર હોય, લોકો પોતાના પરિવાર, પોતાના ગામડે જ મનાવતા હોય છે, કારણ કે નવા વર્ષની શરૂઆત પરિવાર સાથે જ થાય.
હા, અહીંયા સારી વ્યવસ્થા રાખી છે ગામડે જવા માટે અને અમે તહેવાર માટે ગામડે જ જઈએ છીએ દિવાળી કરવા માટે. પરિવાર સાથે જ મજા આવે છે તહેવાર માટે. હા.
નવા વર્ષની જે ખરી મજા છે તે પરિવાર સાથે છે અને એટલા જ માટે અહીંયા આગળ મોટી સંખ્યામાં જે મુસાફરો છે તેમને માદરે વતનની વાટ પકડી છે. કેમેરામેન પિયુષ દેવા સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.